બીના, તને ખબર છે મારા ડોહો તો લાખ રૂપિયાનો ડોહો વેચવા જાઉં તો એક કરોડ રૂપિયા આવે બોલ.
હા,
આ પેલો રસ્તો જોવા,
લાખ રૂપિયાનો એમ નહીં, લાખ રૂપિયાનો કરોડ રૂપિયા આવે એમ પા
ગુણ ના હોય અંદર ગુણ, હોનાની બંગડીઓ કરિયાલી
પહેરતી ચમ નહીં?
ઘરમાં પહેરાય ગોડી કોક તારા જેવી જોઈ જાય તો એ બળી સાફ થઈ જાય બંગડીઓ.
એટલે કોઈ અમે કઈ એમ નહીં.
ના એટલે કોક લઈ જાય. હાલ્લો છો ઉપર મેલા સર, તને ખબર હે કેટલાનો? સાડા પાંચસો નો હાલ્લો, સાડા પાંચસો નો તાણે.
કેટલા એવું એમ?
અને રોડ દેખાય રોડ, એથી હમ હમ કરતી હમણાં ચાર પૈડાવાળી ગાડી આવશે.
એટલે હું કોઈ સમજી નહીં.
ગાડીઓ નહીં ન્યા કરતી રોડે રોડે, એ નેકળશે હમણાં એમ.
હા, તે ઈ તો રોડ હતા કે નીકળે જ તે. હું તમે તે હાવ હું કહેતી હતી, એમ કહેતી હતી તે તમારે તો પેલી દુકાન કરી હતી તે તો બંધ થઈ ગઈ હતી ને એવું બધું કોક હતું તે હવે ચોથી તમે બધા પૈસા ચોથી લાવો ઘરે જબ્બર.
તે બકા દુકાન બંધ થઈ જાય તે ગલ્લો ના કર્યો અમે ગલ્લો.
બરાબર, ગલ્લામાં આટલો બધો પૈસો મળે?
તાણે પૈસો તો અમારા ડોહાનો લોટ રૂપિયો કમાય છે એટલું.
અને
તારે ઘણું છે, અમાર કરતા તારે જ બંગલો છે વળી.
ના ના, અમાર ચો અમાર તો કોઈ નહીં, અમાર તો હતું એ બધું વેકી માર્યું.
આ જો કા પેલું નવું ના ચડાય તે બાઈક ચડાવવા માટે નવું ના બનાવડાય,
એ તો ખાલી હજુ તો બાઈક અમાર ચો લા છે, એ તો ખાલી બનાવી રાખ્યું ઢાળ.
ઢાળ બનાવ્યું.
હા, ઢાળ બનાવ્યો.
હા, અમાર ડોહો વી કહેતા હતા કે આપણે એક ગાડી લાવી દઈએ, એટલે કે તારા ચોય ચિંતા નહીં.
હા,
એટલે જોવા જ્યાં છે ચોક પેલા ગંજ બજારમાં.
એટલે તો પછી તમે ગાડીમાં ફરશો
હા, તાણ હું નેચે ફરી, હું તો ઘરમાં ગાડી ફરે, અહીંથી અંદર જાય ઘરમાં રોધવા એટલે ગાડી બેહીને જાય.
એવું એમ? તે એવું પાહું
હમ એવી ગાડી લાવવાના ડોહો, ચાર પૈડા વાળી
તે ચેટલા ચેટલાની લીધી હશે એ ગાડી?
ગાડી તો આવી હશે કોક ત્રણ ચાર દાગીના થાય ને એટલી,
ત્રણ ચાર દાગીના એટલે અત્યારે ભાવ ચાલે એ પ્રમાણે ત્રણ ચાર લાખ ખરી.
એનાથી વધારે ગોડા એવી ગાડી ત્રણ ચાર લાખમાં કોઈ ના આવે. હો હો
ડોશી ઉતરું કહું?
આવ ઉતરો ઉતરો, જબ્બર ગાડી લાવે ડોહા તય તો ફૂદન બુદન મેલેલો છે ને આમાં તો.
લે આ તો તાન મારી વાત થાય.
એવું છે એમ ને?
હું કહું
કઉ છું તાર ઘેર થાળીને વાટકો એટલે ત્યાં કે પૂજા કરું.
ના, માર ઘેર તો થાળી વાળું એવું કોઈ નહીં કે કે અમે તો બે માણસ અમે બે જ વાડકમ એક વાડકમ ખાઈ લઈએ અમે તો.
ગાડી આપણે લાઈ ના કે મગાવી તું?
હા,
બળેલી શાક હોક બળતી.
હા એ ખરું એ ખરું.
હા
જો જો ખાલી જો હવે તારો હે ને ચિંતા કરવાની નહીં.
કહું
તારે જો ગામમાં જવું હોય ને તો ગાડી લઈને જ જવાનું, ખેતરમાં જવું તો ગાડી લઈને જ જવાનું.
એટલે ડોશી ચલાવશે?
હોવા
હા,
ડ્રાઈવર રાખીશું આમ ડ્રાઈવર અમારા પાસે તો પૈસા ઓછા છે.
ડ્રાઈવર તો રખાતા હશે, દસ હજાર પગાર ડ્રાઈવર લઈ જાય, પછી ઘરમાં ખાવાનું હું
તે હોક લઈ જતો ઘણા રૂપિયા છે લઈ જાય વળી, એમાં હું ચીકણાઈ વેળા કરવાની
હું ડ્રાઈવર રાખવા કોઈ એના નો જલન થાય
શી ખબર એ સજ એવી
હું કે
કશું નહીં. તમારી વાત
વાત છે. તો તમારે બેહવું હોય ડ્રાઈવરમાં.
ના, મને તો આવડતી નહીં ગાડી.
હા, અને ડોહા હું કહેતી હતી પેલા તમે દાગીના કરવા મેલ્યા હતા.
તે
હા બોલ બકા, તું બોલ લે.
કેટલાની આવી?
આવી છે બધે બહુ નહીં આવી છે બધે જે આવી લે સારા પાંચમાં
સાડા પાંચમાં આવી.
આ એન્ટીના ઓયકણથી આમ ઊંચું કરે એટલે રેડિયો તોથી ઉપરથી નીચો આવે.
એ ચમ નખાયું ખબર?
હા,
ડોશી ફોન કરે ને વાંધો સીધો અવાજ હોય પોક.
એવું?
હમ ડાયરેક્ટ.
તાન મારા ડોશી બહુ, મારા ડોશી બહુ ચિંતા.
તમે તમારા ડોશીની ચિંતા બહુ કરો ને કોઈ. એક અમારો જ ડોહો એવો છે કચિયાળો.
અને હું કઉ છું
હા,
હા ડોહા,
પેલા દાગીના કરવા મિલે
બંગડી કરે ને હજુ ચિયો દાગીના.
એ કરાઈ હતી દોરો ને મંગલસૂત્ર ડોહા નામનું. તમારે જેવું આવું ખોટું નહીં પહેરતા અમે, એટલે તમારે તો ચોદીનું હે ને.
હમ, હારું તાન હું જઉં, મારું વધવાનું બાકી હે.
હાર જો હતો નહીં. હાર અને કોક દાડ ઓટો ખાવો હોય તો આવજો પા ચાર પૂરો કરવા.
અમાર પા
હા ને ભેંસો તમને ભેંસો જ મોય બેહાડ દેવું ફેવરીને પછી પાછી લાવીશું.
તમે ભેંસ દેવા જ છો કે? હા, હારું હારું એમ.
હું કીધું બોલ. હા હેડો ડોહા, હેડો તો.
હા રે, એનો એનો ડોહો ચેટલું ધોન રાખે હજુ છે, ગાલી ને બાળી પાછા હજુ તો મંગળસૂત્ર ને મંગળસૂત્ર હોનાનું કરાવવાનું કહેવાનું. મારા આજે જ મારા ડોહાની વાત
જઈશું તાન.
હવે હેડો.
કહેતાય નહીં કે હેડો તમને બેહાડું એમ.
ધ્યાન રાખજે,
હવે
લા તાર. હા હા,
હો અમે આવીએ.
બધું ધ્યાન રાખજો ઘરનું.
ના ના, જોજે ગાડી ને બાડી ને કેટલું બધું લેવા મળે ને અમારે તો કોઈ નહીં ઘરમાં. આ વર્ષોથી સાયકલ લઈને ફરે, તાણા વાળી ઘરમાં પૈસો ભેગો કર્યો પણ કોઈ કોમ ન કરી. ડોહા ના આવે એટલે કહું આજ તો કે મોટી ડેટ ગાડી લઈ આવો, હો પૈસા વપરાઈ જતા એવાના. કોઈ હું મારકડી માર માર કરે, તને તો હું ગમતી જ નહીં પહેલેથી, લાવવાની જ નહોતી તને તો. તાણા હું
મારા મલકના મેના રાની ધીમા ધીમા બોલાના.
ના ના, એટલે તમારે સંભળાય તું તે ધીમા ધીમા બોલી આમાં એમ કેજો.
તાના તારો અવાજ કેટલો છે બાજુના ગામમાં સંભળાય છે તાને.
સંભળાય સંભળાય. અને વાપરો મારી વાત.
હવ હા કયો
હું કહું હું કહું આ પેલા નહીં ફૂલોભા ફૂલોભા જોયું એવો ગાડી લાયા જોઈ?
ફૂલો ફૂલો હવ ધોળા કલરની લાવે છે જોઈ તેમ તો લાવે. તું કશું વાપરવા દે છે મને. આ સાયકલ જો ને મારી તૂટી ગઈ છે, એસી વર્ષની સાયકલ છે મારી. તાને
પણ હું કહું એ ગાડી તો લાયા લાયા અને કે સોનાનું મંગળસૂત્ર બંગડીઓ ને બંગડીઓ, અને પેલી તો મને ડોશી ઈવન એવું કે તમારે તો કોઈ ખોટું મંગળસૂત્ર હે.
હવ હા
એટલે એટલે અમારે આ બધું વાપરવાનું? ના ના, ઓમ તમને થાય કે લાવો આપણે ડોશીનું હોનું કરાવીએ થોડું ઘણું,
ડોશી મુએ તને કીધું તું કે વાપરવાનું રાખ વાપરવાનું રાખ, પણ તું સાથે તિજોરી ભરી છે ઘરમાં. તાને
પણ એમ ડોહા પૈસા ના વપરાય, પછી આપણે ગયરા ઘર પર જરૂર ના પડે.
તાને તાને પછી એ તો પછી તને બધી બાજુ તાન ચોઈ લાડવા ખાવાના હોય વાત કરી છે તે.
પણ મારે તો નહીં દેખી કમાતું એ ગાડી લઈને કે પાછા ડોહા આવું કે ખબર હે? તારે આટલેથી આટલે જવું હોય તો ગાડી બેસીને જવાનું, તાર માટે હું ડ્રાઈવર રાખ, દસ હજાર ડ્રાઈવર ને પગાર આલે ને આવું બધું કે મારે દેખતા.
હા ઈવાન જોડી તો પાછી સ વધારે મિલકત એટલે રાખા ડ્રાઈવર ના બાઈવર. અરે ને સાયકલ આપે સાયકલ.
એમ તો એમ તો વાપરો કે એમ તો જોવા જાઓ ને તો ઈવો કરતા ડબલ નહીં ત્રણ ગુણી આપણી જોડે મિલકત નહીં કોઈ.
હા તું દાજીલી હું મને એવું લાગે છે એના ઉપર રી કરે છે બાપરો. લાવા એના જોડી પૈસા હોય તો તારે ઈમાં ને ઈમાં હુકાઈ જઈશું તું, ઈમાં ને ઈમાં હુકાઈ તાને ખેપટ જેવી થઈ જઈશું તાને.
ના ના એટલે તમારે તો બસ કોઈ વાપરવાનું જ નહીં. પણ ઈવો ચો લાવવાની આવતી હતી ગાડી, અમને દેખાવ કરવા લાવવા હોય કર ખબર હે બહુ પૈસા હતા ઈવો.
ઈવાના જાડી ફરી નહીં શકતી તે લાવ તું દાજીલી સી લાગે
હા દાજીલી બસ આખું ગોમ મને કે દાજીલી દાજીલી ઝેરીલી ઝેરીલી.
તાને.
હું કોઈ ઝેરીલી હું કોઈ? ના ના આમ કોઈ કઈ હોય ને અડધી રાતે કોઈ દિવસ હું દોડી દોડીને બધાને ઘેર જવું, એ ઈએ ઈએ મને બોલાવે તો દોડીને હું જવું.
હા તાન
જો કે પેલા ફૂલો પોચે એવું કહે, જો જો ગાડી બાડી કેવું જોવો મને જીવ બળી જાય.
ફુલહા લાયો હાર ઓટો ખવડાવજે. હાર તારા જાઓ નહીં હું તો બહુ દાજી લઉ તાના.
નહીં ખાવો આપડે ઓટો ઈવોનો.
મને તો બા આખા ગામમાં હારું બધા ઇજ્જત મોન હારી આપે, તારા લીધે મારી આબરૂ જાય છે.
બોલી દીધું લડો ખાવા.
તાન
ડોશી આ તો એટલે રહી પાછી
હો સચા બૂમો પાડ પાડ કરો છો.
જોતી નહીં, ગોરો લાયો.
હો હો ડોહા, નવું બાઈક લા, નવું ટાટા છે ને અસલ.
હે હું બે હું તું બે
ના રેવા દે ડોહા, ભાગી જા.
તો બે દાડા ગીરવે આવ્યો છું, ગીરવે આવી છે.
ઘીર પણ બે દાડા માટે હું લે લઈને આયા હતી ઠોસરું.
ઠોસરું કહેવાય, ઠોસરું કે બાઈક છે.
ના બાઈક છે, અસલ બાઈક છે, પણ બે દાડા હું લે લાયા ડોહા, લઈ લેવું તું કે આપડે પોતાના.
પણ હવે પાંચ રૂપિયાનું મારે કોઈક વસ્તુ લેવા જવું હોય તો ગાડી લઈને થોડું જવાય, બાઈક હોય તો ચાલે કે.
હવે બે દાડા હું તો પોચમેન વસ્તુ લઈને આવવાના હતા. જો હેડો ઘરમાં, જો હેડો, જો હું આવું છું જોઈને. બાઈક તો અસલ લાયા ડોહા, એકદમ નવું પેટી પેક લાગે ને એટલે હવે ચિંતા નહીં. પેલીને બોલા દે, એ બિનાડી, એ વય એક વાત કહું, દોડતી આવશે એમ તો બૂમ પાડશે એટલે દોડતી આવશે. ટેટ ટેટ બોલતું નહીં હોય કે ટેટ ટેટ. જો જો ઓમ ડોહો, જો મારો ડોહો ભગવાનનો માણસ, બાઈક લાયા, કેવડું મોટું બાઈક લાયા. જો આવડું મોટું બાઈક તો તારા ઘરમાંથી ભાર્યું નહીં હોય.
અમે તો સાયકલ જ ભાડીએ વર્ષોથી.
એ નેના છોકરાની.
પણ હું કહું આવું બાઈક તમારે કઈરા ઘર પણ જો આ લેવાનું આવતું તું. ના ના આ સીટ, આ આવડી ઊંચી સીટ તમે બેહો એટલે ઉલડી નેચે પડો. આવા તો કોઈ બાઈકો લવાતા હશી કોઈ? ના ના એના કરતા અમારી સાયકલ હારી. આમ પાસે ડોહાન પકડીને બેહી જાય તે ધેમું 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 જાય. આમાં તો પેટ્રોલ બળે અને કેટલું પૈસાનું પોણી થાય. આવા તો પૈસાના ઉલાળા ના કરાય. પૈસા હોય એટલે ઉલાળ ઉલાળ ના કરવાના હોય કોઈ.
એક મિનિટ, એટલે તી પૈસા ખર્ચ્યા
એટલે એ નહીં ખર્ચા પકો તમે.
તો પછી તાળી ચમ આટલી બધી બળી જાય છે?
હું તો મરતી નહીં, આ તો હું જો તમે મારા પડોશી છો એટલે હું હારી શિખામણ આપું. આ ગાડું લાયા, બાઈક લાયા, આવું બધું તો નાટકો ના કરવાના હોય, એટલા પૈસા બચાવવાના હોય તો કોમ લાગે.
આ ઘણા દાગીના કરી લીધા, ઘણા રૂપિયા કમાઈ લીધા, તમે શું ભેગું કર્યું? પોતાની પંચાયત કરો કે તારો ડોહો મારા ડોહા કરતા ઢગલો રૂપિયા કમાય તો તું સાયકલ થી આગળ જતી નહીં.
આમાં તે હું ઈ ઈ કહેવા માંગુ કે આપણે લોકોને દેખાવ ના કરવાના, પૈસો હોય તો હોય મો.
ઈ કહેવા માંગુ તઈ તું બંધ થજે ચીબરી જાહેર. અને કહું તાડીને વાટકો પડ્યો હોય ને પૂજવા નહીં તાણા જોજે બાઈક જેવું છે, એક નંબર નહીં.
એમ તો પાછા છ હારી ને અરે ઓય ઓય ચમનું બેતા ફાવા આમ.
આ આ બેહાય ના, હું બેઠી નહીં હજુ.
હા એવું તે પણ તમે તો બેતા જ ના, હું તો સાચું કહું પડી જશો.
હા
કોક ટાયરમાં
તો તું આવજે પાછળ લબડી રહેજે મને પકડવા,
ટાયરમાં પંચર પડી જાય, બીજું કોઈ નહીં.
તો તું ટાયર થઈ જા.
તમારું વજન કે ખરી એટલે તે હું કહું કેટલા લીધી?
હાર જા હેડ ને કરવાનું કરો હોયથી. આ બાઈક તો લાખ દોઢ લાખ ની. હા દોઢ લાખ.
કેટલા? દોઢ લાખ. ચાર લાખની ગાડી, દોઢ લાખ.
હમ સાડા પાંચ લાખ, સાડા પાંચ લાખ ગાડી, સાડા પાંચ.
હે એટલે હું તો એમ જ ગણું ખાલી કહું એટલા પૈસા બચાવ્યા હોત તો કામ લાગે, એમ એમ કેવું મારું, બીજું કોઈ
હા જોવાશે રૂપિયા ઘરમાં ઘણા પડ્યા જોવાશે સા તો બરોબર.
ના. અમારે હા ઢગલો અમાર ના, અમે તમારે જેમ એવું ખોટા અમે દેખાવ કરતા ના આવડે એટલે અમે આવું બધું ના લાવીએ.
તો તમે કેમ કદી લાવતો નહીં?
અમારે તો ડોહો બાપડો સાયકલ લઈને ખુશ. અને અમારે તો ઘરમાં
હા મને એવું ચમ લાગે પડોશી હાવ બળેલી હોય અમારી.
હે
આ તો વાત હવામાં વાત કરું, ભગવાનને કઉ છું ભગવાન મને કોક કાલ બિચારી ગરીબ ભિખારી.
ના, અમારે તો અમારે તો કોઈ નહીં જોતું.
હા હા રેડ.
હો
અને હું કહું કોકદાર બાઈકમાં હું જો હેરો જો હેરો ના જો આટલી જાડી હેરો પહેરી છે.
એવું તે છમ છમ વાગતી નહીં ગોરા.
હા ના ઘૂઘરી કઢાઈ નાખી છે, ચમ કે ડોહો કંટાળે છે કે ચૂડેલાઈ ચૂડેલાઈ એવું કે.
સાચી લાગત છે. હા તો વાંધો નહીં, સારું તાર હું જઉં.
હું કીધું હાર હેડો હાર આવજો.
અને હું તો કહું પેડો બેડો ખવડાવ તો ગાડી લા લા લા
હાય બા પેડા ખવાય શરદી થઈ જાય.
એમ નહીં, આ બે ગાડી લા કાલ ઉઠીને ડોહો નવી લાડી ના લઈ આવે પાહા.
હું કીધું આ મને છે કે હું કહેતી આ હારી બળેલી મઈ મય બોલે છે. હો તમને ડોહાન કહું હજુ ના હોય તો કોક બીજું લાવો, સાયકલ લાવો છોકરાઓ લઈ એટલે ખતરનો સાથે જાય ને મારા ઓલે ના હોય તો ઊંટલારી મંગાવ એટલે ચાર લેવા જવા થાય.
જોઈને ખોતરજો. ઓ હાથવી હાથવીને ખોતરજો બા. હો હો એ હા. એટલે ચિંટુરાવ અને આઈને બહાર હું અંદર અંદર કરી છે. ના ના ઘરમાં કોલેજ જવાનું નહીં લ્યા.
જવાનું
આ બાઈક લાવ્યો છું તો તારા માટે નહીં તો કના માટે તા?
મારા માટે બાઈક લાયા? હા હા, હું વાત છે બાપુ, કેવું બાઈક લાયા? આ તો અડધા જ ઉડશે, હું તો હેડશે નહીં.
હારા બાજુ ખુશ બહુ ના થાય હોય હું બી
લે, મારા બાપુ તો જોર બાઈક લાયા.
કોલેજ જવાનું કે નહીં તારે?
જવાનું જ છે.
તો અત્યારે હું શું કરતો ઘરમાં?
લખતો તો બાપા.
હા ફટાફટ તૈયાર થઈને તું કોલેજ જવા નીકળે હેડ. અને તાર માને કે પોણી બોણી હાલે પછી. ના ના
હા કહું બાપા, જોર બાઈક લાયા, એક નંબર બાઈક છે. આવું તો મારા ભાઈ બોના ને એક એને નહીં.
આવા હે. અલે એવું ના કહે, પેલા બધા જોઈ રહ્યા છે.
એવું
હા તું જા હેડ જા.
યાર તમે તો જબર બાઈક ને ગાડી બાડી લાવી દીધું હો.
ઓ કાર ઓ કારુબા, ચોથી ભૂલા પડ્યા તમે?
હા, આમક જતો મુકો લાઈન જતા વાજે ને આમક.
ના ના હારું.
બરા હું મંગાય તો છોકરા જોડે હે? આવો ભા, કાળુ ભા આવો.
છોકરાએ શું કીધું તને?
મને કોઈ નહીં કીધું, ઘરમાં જતો રહ્યો તો હું આવી બાર.
મારા માથા મારા પેલું એ લઈને આય, પોણી કીધી તું.
પાણી પીવું બેટા, પાણી લાવજે. લાવો છોકરો.
અમારે તો એવું એવું ચાલ્યા કર.
આ બધું તમે જબરું લાવી દીધું તા.
તે ચી બાત કાળુ ભા નીકળ્યા હતા એ
અલ્યા જો મારા એક તો ખેતરમાં જવાનું, ચાર પૂરો લાવવાનું તકલીફ પડતી હતી. ગાડી હોય તો અમારા ડોશી બે જણા ચાલી એ ગાડી. અને આ બાઈક તો યાર હવે છોકરાને કોલેજ જવાનું રોજ. આ વચ્ચે
નવું લાયા?
નવું લાયા ને?
નવું લાયો
હા, ગાડી નવી લાયા.
તો આના માટે ના તો લાવી દો આમાં.
લાયા ને
કલ
શું લાયા?
દાગીના કરાયા પંદર તોલા.
પણ
એ નહીં, આવું જવા માટે ખેતરમાં,
આ ગાડી છે તો ખરી આખી ગાડી આખી નહીં,
ઓવે તો ડોહો છોકરો સ લઈ જહ તાણ.
નકર આ તો વજનમાં વધારે પડી બાઈકમાં.
એવું
હા,
એ તો એ તો બધું ચાલ્યા કરે. તો રિક્ષા લાવવાનો વિચાર હ.
લાય બેટા, લાય પાણી લાય.
એમ બાપા ઓલે આલ્યું હ.
હમ લ્યો કાળુ ભા.
ના તો બધું પી જઈએ ચાલત.
ના તો મેં કીધું ટેપુ પી જોવું પડે, ગરોડી બરોડી પડી જઈ હોય તો મરી જાય માણસ.
હાર હેડ હવે ચાબા મેલ.
તો તમે બેહો, હું જઈને આવું તો પોપટલાલ ના આવી જઈ.
બેટા ચા મેલજે.
એ જવું છે.
ઓ વાહ,
ઓલે પોપટ તો હમણાં મને મળ્યો નહીં કે હું કોમમાં પડ્યો તે.
તે તમારે જવું હોય જો અંગાત.
તો હું મળતા આવું તાન. શું કીધું?
હા હાર હા જો હા
વાહ, હું મળતા આવું.
હું કે બેટા ચા બાઈક લઈને નીકળવાનું કર.
કોલેજ જવું તાને મને.
હા જા, બાઈક લઈને જા તું તાર.
હાર તા તું ને કરો. અને હું કહું હું એ ત્યાં જતો હોઉં ત્યાં ગામમાં શાકભાજી લેતો હોઉં.
હા હા જતા હો ને. હાર હાર હું કહું હાલ જલ્દી પાછા આવજો, પા ગામમાં કોઈ ભરોસો નહીં.
હો હા હા.
પોપટલાલ દેખાતા નહીં. પોપટલાલ, ઓ પોપટલાલ,
એ આવો કાળુભા.
તો જ્યાં પોપટલાલ?
એ પાણી પીવડાવે ભેંસને. આવા આવો, બેહો બેહો બેહો. આજે વળી કોઈ આ બાજુ ભૂલા પડ્યા અમાર?
હા હા, હોય આયો તો તે મૂકો જતા વાજ્યો ને પોપટલાલ લાઈ.
એવું, સાચી વાત સાચી વાત. તે અમારા કાંતાબુન નું કરે
એ રામ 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 રામ
ઓ પોપટલાલ, તમે તો શું કરી આયા?
રામ રામ કહો.
રામ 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 રામ.
પાણી બોણી પીવો?
પાણી ના ના બસ હાલ બીજ
પાણી વાણી પીએ?
અમે અમે તો પીવડાવવાના, અમારે પાણી ઓછું થઈ જાય પણ.
પીધું હો.
કેવું છે આમ તબિયત પાણી સારી છે કે?
હો હારી, તમારે તો પરિસ્થિતિ એના એ જ છે.
પરિસ્થિતિ તો મારે જ રૂપિયો ઓછો છે તાન, રૂપિયો મારે તો ઢગલો છે તાન.
ચમ તે તમે આવું કહો?
તમારે તો આ પેલોના ઘેર જોયું તે ગાડી લાયા છે અને બાઈકે લાયા છે.
તે તો લાવે, એ તો લાવે તો દેખાવો કરવા લાવે આખા ગોમને હોશિયાર.
તમારે તો આ સાયકલ પડી ઈમ ને એમ થોભલી હું ભારું છું.
એટલે
એક એ પડી ને કા પાછળ પડી બે છે.
હા, આ આ પાઈ તને લાયા
આ હમણાં જ એસી વર્ષ થવાનો હતો.
સેકન્ડમાં લીધી હે કે?
પેલી પડી બહુ જૂની હ, એ રજવાડા વખતની હ.
આ ફૂલોબા તો ફૂલોબા તો એક ગાડી લાયા હી અને
એટલે તમે હોય ચમ
હે ને
પાહુ બાઈકે લાયા અને પાહુ હજુ તો ઊંટ લારી લાબાંકી હી ઈવન બૈરી ઓલે
ખબર ચમ ઊંટલારી
આ મારે
શિખર ઈવન ડોશી ઓલે લાબાં કેતા હતા તાર
એવું પાવ એટલી ગાડી ને બધું ઓછું પડે હજુ ઈવન.
અમારા રહીના ડોશે તે કોઈ લાભા દેતી નહીં તાના.
હા, ડોશી કોઈ લાવવા દેતી નહીં. ના ના, તે લોકો ઘરમાં કેટલું વસાઈ વસાઈ બેહી ગયા છે તો ગાડી ને ઘોડા ને હવે ઊંટ લાડી લાવવાના, કાલ ગધેડા લાડી લાવશે ને બળદ ગાડી લાવશે ને અમાર તો
આમાં બોલ વચ્ચે કીધું કે
વાત સાચી છે. આ પોપટલાલ જ કોઈ લાવતા નહીં.
સાચી વાત ઈ જ નહીં લાગતા, નામ બધે મારું ચડાઈ ચડાઈ કરે કે હું
અલ્યા હું વાત કરું કારુબા, વચ્ચે જ કીધું કલી ડોશી ના હોય તો બાઈક લાવીએ, પાછળ લારી બોધ દે અને એમાં તું બોધું.
ના ના, તે મી તો હા પાડી હતી તો હું કે કે ના રેવા દે, આપણે બે જણા બાઈક ને શું કરવું, આપણે તો હેરતા થઈ જઈએ. હું હું બાઈક કે પેટ્રોલ બળે નામ બળે.
તાના તારા ભાભી કોઈ લાવવા દેતો નહીં તાના.
એ તો કીસી જ ને.
ભાભીનું ભાભીનું કરશો ને કરો
અલે અલે અલે
હમણાં સીધો બૂટ ખટ પાટણ જઈને પડે તારા
અલે બાઘે નહીં.
ચોકન પડે.
મનમાં હમણાં છે કે
ના ના, ચોકન પડે એમ કેજો. ના ના, બધું લાવું કોઈ નહીં અને મને કે કે કરે, મને કે કે કરે. ના ના,
અલ્યા ખાલી તું
તું બેહી જા, બેહી જા.
આ લોકો જેટલું એ હું પકડે, એ હું પકડે એમ કેજો, હું પકડે.
પકડ, ખાલી પકડજે.
મારા જો ડોહા બધી વાત ઘેર ગઈ.
આ બાજા આ બાજા ના
પોપટલાલ તમે બેહી જાઓ.
મારા તમાર ભેગું રહેવાનું થતું ને મારા જોવા
મારે છૂટા શેરા જો ફૂલા એસી વર્ષે ગોમમાં.
ઈ મારે બોલવાનું તો તમે કેમ બોલી ગયા?
અલે આ ડોહા છૂટા શેરા લેવાય પોપટ.
તાના
મારે છૂટું જો, મારે કોઈ રહેવાનું થતું નહીં.
આ
એટલે કાકા
તાના
તે બખાડો કરો કાળું ભા, તમે વળી
છૂટા શેરા લેવા કે પોપટબા?
તમે શું ઝઘડા કરાવો?
ક્યાંથી હોય હું ઝઘડા કરાવો?
ઓમ રોકો, તમે ઓમ આવો કે ઝઘડા કરાવો?
તમે એમ કોઈ કીધું તમારે કોઈ બોલાયા હોય કે ના ના
હા હા,
ના ના ઝઘડા રોજ તમારા.
તો આઈ ગયા મોટા
તાણ આ નવું મંગલસૂત્ર
જાજા ના કા હોય લોબા બુટ.
ના કા ઓયથી હું હોવા નવું લાયા તમારું હો, ગમે એ લાયા હોય,
લાયા, નવું લાયા મંગલસૂત્ર. પણ જમ લડો જમ છૂટા છેડા લેવા તમાર ભા
પણ અમે છૂટા છેડા લઈએ કે ભેગા છેડા લઈએ તમારે હું એમ કહેજો.
ચમ હોય તો અમે કોક લાવીએ એટલે તમને તરત બોલાવીએ છે.
ચા ના ના
એટલે અમે છૂટા છેડા લઈએ તમને બોલાઈએ?
હા તો
હા તો વળી ના આવે તે.
આ તો તમે આઈ ગયા ના કા હોય કુની માં આવો તો સીધી જવાત મેં હોના ભેગી
અને ઓયથી એક લાત મારે ને તો ચરાડું થઈને પડત.
તાના.
હું થયું પણ કયો તો ખરા. હું હું થયું કાળુભા?
હું થયું પણ એ તો ક્યાં હું લે ભાગો છૂટા છે આટલી ઉંમરે છૂટા છે થોડા
આ હું તમારી વાત કરીને આ તો બે જણ ભાગવા માંડ્યો.
એવું હું વાત કરી થઈ?
તે પણ
આ તમે ગાડી લાયો અને બાઈક લાયો ને એવું બધું કીધું તે આ તો બે ભાગવા માંડ્યો.
હો વાહ, એ તો કેવું કેવું જ પડે, એ તો કેવું પડે આખા
હોવા
આપણે એકબીજાના હારા
ગામમાં
તમે તો
સમાચાર તો કહેવા પડી કે.
કેવું પડે, કેવું
તમે એવું જ ઈચ્છો કે આખા ગામમાં તિંડોળ પીટાવ નવી નવા તમે બાઈક ને ગાડું ને બધું લાયા.
કે લાયા છે તે.
અમે ધારીએ તો દસ ગાડી ઊભી કરી દઈએ,
અરે લાઈને તે કહો અને કોઈ કોને સંભળાવે છે? લાયક નહીં લાવી તે
પણ આમાં નહીં લાવી, નહીં લાવી.
તો પછી ઝઘડા હું લે કરો છો? નહીં લાવી
આમાં ડો
તાણ બળેલી છે, આ બળેલી છે ડોહા.
જો હું ગમે એવી તો હું બળેલી તો નહીં, એટલે બળેલી કેવી જ તે મને.
આપણું જોઈને બધું બળી જાય છે આનું. તું બંધ થા. બળેલી પાડોશી હે ને, બળેલી સાપ બળી જાય આપણું જોઈને.
ના ના તે બળેલી નહીં, ઝેરીલી પાડોશી કે તો બરાબર. હા તાણા
આ જે હોય તું તો છે કે ઝેરીલી નાગ ના જેમ મમ મમ
તે હમણાં ફૂફાડા મારતા વાર નહીં લાગે.
અલ્યા બાગ ખાના કે તાને પેલા જોઈ રહ્યા છે ગોમના બા.
તે ભલે જોતા ગોમના ભા, મને કોઈ બીક નહીં લાગતી કોઈની.
અમે જોઈ જોઈને જ મોટા થયા એ ભાઈ, હવે જતી રહ્યા તૈયારી હે.
તાણા એટલે તમે શું કહેવામાં, તમે તમારા ઘેર જજો, નવી નવી બધું લાયા તો જાઓ.
પણ આવું છૂટા શેરાનું ના કરાય અને સુખ શાંતિથી રવાય. પણ તમે શું આટલું
અલ્યા ફૂલામો
અને આટલા રૂપિયા ભર્યા હતા લાવવું પડે, એ તો કોઈના પર ઝેર ના ખાવાનું હોય.
ત્યાં
તે હું કોઈ ઝેર નહીં ખાતી, પણ કહેવાનો મતલબ કે તમારે ક્યાં આવું બધું લાવવાનું આવે કોઈ
અમે તો લાવીએ ચમ અમારે શા
અમારા શોખ માટે અમે ગમે તે લાવીએ, તમે લાવો ના તમારા
તો દેખાવો ના કરવાનો હોય, તમારે ઘરમાં રાખવાનું હોય બધું લાઈ લાઈ.
એટલે ડોશે આ બાજુ
એટલે અમારે આવડું મોટું ટેમ્પો લાવીએ તો હું ઘરમાં મેળ રાખવાનો? એ તો ટેમ્પો તો ધાબા ઉપર રે, કોઈ ઘરમાં રે?
અમે કોઈ દેખાવ કરવા લાયા છીએ?
અલ્યા શું થયું?
હા તો હું ડોહા લેન પલિયા કરો હમણાં હોભરો.
મારે યાર કહું છું કે ઝઘડો ના કરાવશો કે ગાડી લાવી દેવી છે કાલે, એટલે ઝઘડો જ મટી જાય મારે.
અરે ગાડી લાવી તો લાડી લાવી,
લાઈ રે લાઈ રે.
તને
એટલે લાડી લાવી એટલે કોઈ ઈ તો
એટલે મતલબ લાડી નહીં લાડી.
ના ના મજા પાછો ઝઘડો કરાય ને કે છૂટું થઈ જશે મારે એસી વર્ષે હમણાં જતી રહેશે હમણાં.
કહીએ કોઈ છૂટા છેડા છૂટું થઈ જશે એસી વર્ષે.
ફુલાભા આપણે અમે હેડો કા
તાને કઉ છું
હેડો, સાચી વાત.
જાઓ હેડો હોયથી.
હેડો.
આ તો કૂતરી
ડોશી તું એ કજ્જા
એક નંબરની.
કૂતરી કૂતરી કહેતી નહીં ને કે હમણાં કૂતરો બને તો વાર નહીં લાગે.
હેડજો ફુલા.
હેડ હેડ હાથ કોનો લાંબો કરો, આઈ ગયા મોટા.
ગુલાબા અલ્યા મારા તો ગામમાં કોઈ પોકવા જ નહીં જતી તું તો લગાડે આબરૂ કાઢી છે મારા પેલા ફૂલોબા ને પેલા કાળોબા વાતો કરી કે પોપટલાલ ના બૈરું આવું છે કે કજ્જારું કે તાને
આ તમા તમાર લીધે. ના ના છ આબરૂ આબરૂ છે. હારું અભરો હવે ના હોય તો આપણે ગાડી લઈ આવો કે.
હા તેમાં એવું જ કરવું પડશે ને તાને. ગાડી બાડી ના હોય તો લઈ આવીએ.
હવ લેડો હવે ખાઈ લઈએ લપ કરો હતી કઈ દો હોય કણ.
પૈસા તાને પૈસા શું કરીશું તાને? મિત્રો આમાં તો ડોશી ગાડી માટે રીહોની છે, એટલે કઉ છું ગાડી બાડી લાવું ના હોય તો તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હું કઈ ઝેરીલી નહીં કોઈ.
ઓ ડોશી બાપરી ડાહી છે, તને ડાહી છે.
ઓવા.
લાઈક કરજો બા. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.